હલડે.
અઢી લાખ નું કામ કરવાનું છે અને પચાસ હજાર ની ફોર વ્હીલ જોડાવાની
ઇસ્તારો.
છે.
હાલો બધા સા પીવો.
ઠાર લેવાની છે.
ડુંગળી સોપા.
ડુંગળી સોપા આપણે ના આવું આવું જ તારે આપણે બેન હોઈ જાવ ને બેટા.
રાજપાળી. અમારે જાવું રાજપાળી ડુંગળી સોપા કાગુ.
હાલો તો મેડમ ડુંગળી સોંપે છે, ત્યાં પહોંચી ગયા છીએ આપણે. જોઈ લ્યો આ હે
હાલો ડુંગળી સોપા બધા. હિંગ ખાઈ હોય તોય તે હાલો હિંગ ખાતા જાય ને સોંપતા જાય.
રાતપાળી લ્યો, પણ આ રોપ તો બતાતો ન તારે સોંપેલો જાડું સોંપજે બેક અગુ.
ના પાડી ખેડૂત ખેડૂત ના પાડી સાડી સોંપવાની આવ્યું ને પાણી.
હાલો ગાઈસ, દાડીએ ડુંગળી સોંપવા રાતપાળી અઢીસો રૂપિયા.
અઢીસો ના બસો ને વીસ છે, આ ખોટું બોલે.
વાહ, ભાવ ઘટી ગયા. ભાવ ભાવ એટલા કેદી ઘટી ગયા?
આદત ઘટી ગયા.
હે સાંભા, એટલે નથી ત્યાં તો ઓકે તું ને અઢીસો અઢીસો રૂપિયા બહાર જ છીએ આપણે, આ ક્યાં ઘરમાં છીએ?
આવડા એને બધા કાંક છેતરી ગયા. હવે ત્રણસો રૂપિયા છે ના મારા ભાઈ.
આ પ્લોટમાં તો આપણે આવી ગયા છીએ. નવ ગામ
હા એમ
નવ.
અમે નવામાં આવી ગયા, જૂનામાં છીએ હવે.
ઓલા અગુડાને.
આપણને એમ તો ડુંગળી સોંપતા આવડે છે હો પાછું. હા, કેમ પા
અમે પહેલી વાર આવ્યા તમારા શોપ પર.
કેમ પા
તો તમારી વાત જ નહીં કરવાની.
આપણા ભાઈબંધો ડુંગળી સોંપે છે, જોવો તમે બધા. ફોન ફાળી ગયો તળું મૂકવા મળ્યો. આમ તો તો ઉલ્લી ઉલ્લીને પડતા હોય.
આમ કરી નાખવા.
હા, આમ કરી નાખું ને ફલાણું કરી નાખું.
મોટો ભાઈ એવો સા ભાળી ગયો સા.
તો અઢીસો આવે.
સા જો સા દેખાણી જો ઓલાને. આપણે નથી હો ભાઈ, સા નહીં, ઉવાન છે.
વંદે માતરમ ની આવે એટલે સા નહીં પીવાની.
આઈની આઈની ઘેરની સા આવે, વંદે માતરમની નો આવે. આ જો કાલ વાળો દાડીયો આવ્યો છે. દીદરા સા પીવા હાલો એમ કે બધા.
હલો બધા સા પીવો.
દિવસના અઢીસો અને રાતના કેટલા?
હા, સાડી ત્રણસો.
ચારસો કથ્થો કાલ પમ દીધો.
ચારસો કેતો તો.
તો
હા, કાંઈ વાંધો નહીં, સાડી ચારસો થઈ ગયા.
ડબલ.
હલડે.
Happy birthday.
Happy birthday. હલડે. Birthday આવી ગયો છે અમાર શૈલેષભાઈ ને.
Jio જીઓ જીઓ કેતો.
જીઓ જીઓ હજારો સાત.
જીઓ હજારો સાલ.
Jio Idea.
Jio Idea ને એરટેલ.
ઓલું
ફટાફટ
વડાફોન વાપરે છે શૈલેષભાઈ, અને એમાં અમારા વલકીથી નાકલા પાડે છે હિતેશભાઈ,
બસ ભાઈ,
બસ સોપા મને.
તેને હોકારો દેવી. આ શૈલેષભાઈ જો એને બર્થડે ઓર આવ્યો ને તે સોંપવા માંડ્યા છે.
ફટફટ.
પણ લીટી જ ગારેલા.
અઢી લાખનું કામ કરવાનું છે અને પચાસ હજારની ફોર વ્હીલ જોડાવાની છે.
વાહ, જૂની કે નવી?
એટલે જૂની, નવી થોડી આપણી પાસે.
ઠાર ઠાર
થાર
ઈસ્તારો.
ઈસ થાર
હાલો બધા ચા પીવા.
ઠાર લેવાની છે.
થઈ ગયું.
આ નાન ખટાશ કોણે આપી છે? પિન્ટુભાઈ આપી છે. થઈ ગયો ને?
ક્યાં ક્યાં?
Thank you, thank you કહી દે.
ના પીવી લે.
હવે ઈ સા ન પીવે. પીવે
મારે એને પીવી,
પણ તારામાં તો હતી એલા, હું કામ ઢોલ નાખી.
મારામાં
મારે ન પીવી પણ.
રાતપાળી કેટલા દાડી આવે છે પૂછ લઈએ આપણે શેઠને. હે સાંભા સેલા, કેટલા દાડી આવે રાતપાળી?
સિત્તેર.
સિત્તેર? હા, એ વાડીમાં સિત્તેર ન લાગતા, પાંત્રીસ લાગે છે.
વાડીમાં અત્યારે એવા છે વીસ બાવીસ જેવા હશે,
પચીસ જણા છે.
પચીસ?
પચીસ હશે. હા,
અમારે ઘરેથી કેટલા આવ્યા?
તમારા ઘરેથી ચાર
હા, એટલે થયા છે પચીસ.
સિંગ સિંગ ખાવી,
સિંગ જડે એટલે ખાઈ લેવાની હોય, આમાં આમાં કઈ બીજું ન હોય આવા.
ભૂખ લાગી.
અને આવું કાંઈક સોપાણ થાય છે અમારા ભાઈનું.
ચાલુ થાય છે અમારા ગામમાં, પીપલના ગામમાં. એમ
અને આવી ફોક્સ લાઇટ હોય છે ગમે તારે.
દાડિયા
રાતને દી સોટી હોય ને.
મેડમ જુઓ નાસ્તો લાવ્યા છે, નાસ્તો કરે છે.
નાસ્તા પાણી થઈ ગયા, પાણી પાણી કોઈ દેવા ના આવે.
પાણી મુકાયું છે ગરમ.
બાલી ભૂખ લાગી ગઈ અત્યારે?
ક્યારે આવે
એ બાલી
ભૂખ તો લાગે ને એક વાગે.
બોલાય.
એટલા સોપા મળો હિરલ, તેમ પણ સારું પાંચ વાળું બબલું લાવેલા છો, ખૂટે નહીં એવું.
તમે વીસ વાળું લઈ જાય, વીસ વાળું લઈ દે, અમારે પંદરસો ક્યાં છે?
કાલ પાર્ટી આપવાના છે કાંઈ એટલા Welcome તો એટલ પાર્ટી આપે એમ છે, આવજો બધા વાડીએ.
કાલ વારો છે એમ કીધું.
કાલ
તો કાલે અમે આવી વાડીએ, હું આપણે નવરા છીએ.
કાલ અહીંયા સોપાઈ જાય એમ છે કે
હા.
આ તો સોપાઈ જાય.
તો વાંધો નહીં. કાલ તાર મમ્મીની અહીંયા આવે તો આપણે આવું આવું છે. અહીંયા તો શાળિયા ના બોલતા, શાળિયા બોલે તો આમ આમ બોલ પારે ભલે આમ કવડી જતા, તને કવડી જાય ને શાળિયા. હે તો તાર મમ્મીની એને કે એમ ઘેર જવા દે, કઈ જતા તાણીને બોલ ને.
ના ના, રોકાઈ જાય, શાળિયા નો આવે,
હે
નો આવે, રોકાઈ જાય.
રોકાઈ જા, રોકાઈ જા, રોકાઈ જા, રોકાઈ જા, બહુ ડાયો છોકરો.
તાર મમ્મીને કેમ જાય કહી દીધું.
એ આવજો, હુઈ જાજો, જાવ ઘરે જઈને. અમે આવશું બે વાગે નિરાંતે.
બે વાગે ઠેઠ.
હમ.
હા, તો હાલો તો હાલો તો આપણે બેન જવા દઉં ને બેટા. હાલો તો હેન તો એલા ભાગ્યો. સો ફાઇનલી આપણે આપણી વાડીએ પોગી ગયા છીએ ને મેડમ ને એ તો બધા એ ને ડુંગળી સોંપે છે. આપણે થોડાક વહેલા છતાં હોઈએ હવે, કેમ કે આપણે જવાનું હોય કારખાને. ઉજાગરો કરી તો આખો દી ઊંઘ આવે કાં બેટા? બસ આ વિડીયો અહીંયા સુધી જ તે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ, અને પ્લીઝ એક કોમેન્ટ કરજો કે તમે અમારો વિડીયો કયા ગામથી જોવો છો.